યોગ માનવ જીવનમાં તન અને મન તંદુરસ્ત રાખવાનું મહત્વનું સાધન છે, ત્યારે શરીરના પ્રાણ કેન્દ્રોને જાગૃત કરવા માટે શુરિકા યોગ ઉપનિષદમાં પ્રાણાયામ અને ધારણાની વિશેષ પદ્ધતિ બનાવી છે, જેના ઉપર નવસારીના યોગાચાર્ય બ્રહ્માનંદજી અને એમના આનંદ તપોવનના નિર્દેશક વૈશાલી શાહ દ્વારા સાતમી આંતરરાષ્ટ્રીય યોગ ઉપનિષદ કોન્ફરન્સમાં રજૂ કરાયેલા સંશોધન પેપરને આંતરરાષ્ટ્રીય સ્તરે સ્વીકાર્યતા મળી છે. નિવૃત્ત બેન્કર અને નવસારીના વાંસદા તાલુકાના નવતાડ ગામે આનંદ તપોવન નામે યોગાશ્રમ ચલાવતા યોગાચાર્ય બ્રહ્માનંદજી ઉર્ફ ડોક્ટર શંકર પટેલ તેમના આનંદ તપોવનના નિર્દેશક વૈશાલી શાહે ગાગરમાં સાગર જેવા શુરિકા ઉપનિષદ ઉપર અભ્યાસ સાથે વ્યવહારિક સાધના થકી સંશોધન કર્યું છે. ફક્ત પચીસ શ્લોક ધરાવતા શુરિકા ઉપનિષદ પ્રાણાયામ અને ધારણા થકી શરીરના પ્રાણ કેન્દ્રોને જાગૃત કરવાની વિદ્યા ઉપર સંશોધન પેપર તૈયાર કરી તમિલનાડુના કન્યાકુમારી સ્થિત Shri Vivekananda Rock Memorial Central University, Himachal Pradesh અને મહાત્મા ગાંધી યુનિવર્સિટી કેરેલાના સંયુક્ત ઉપક્રમે યોજાયેલી સાતમી આંતરરાષ્ટ્રીય યોગ ઉપનિષદ કોન્ફરન્સમાં એકસો સત્યાવીસ પ્રતિસ્પર્ધીઓ વચ્ચે રજૂ કરી હતી, જેના સંશોધન પેપરને આંતરરાષ્ટ્રીય સ્તરે સ્વીકાર્યતા મળી હતી, જે નવસારી માટે ગૌરવની વાત છે. ત્યારે આજે આયોજિત પત્રકાર પરિષદમાં યોગાચાર્ય દ્વારા તેમને ઉપલબ્ધિ સાથે જ લોકોને યોગમાં જોડવાના પ્રયાસો વિશે માહિતી આપવામાં આવી હતી. શંકર પટેલ અને આશ્રમમાં નિર્દેશક વૈશાલી શાહ દ્વારા યોગ અને પ્રાણાયામમાં વર્ગો પણ ચલાવવામાં આવે છે. સાથે જ તેઓ ઓનલાઈન પણ યોગ નિર્દેશક દ્વારા અનેક લોકોને મદદ થઈ રહ્યા છે, જેમાં અનેક જટિલ બીમારીઓને નાથવામાં પણ તેમને સફળતા મળી હોવાનો દાવો પણ તેઓ કરી રહ્યા છે. ખાસ કરીને ઓર્ગન ફેલિયર, કેન્સર, હૃદયરોગ, મગજને લગતી સમસ્યા, ડિપ્રેશન, સ્ટ્રેસ મેનેજમેન્ટ જેવી અનેક બીમારીઓમાં તેમને સકારાત્મક પરિણામ જોવા મળ્યા છે. યોગ એટલે ફક્ત આસન નહીં, પણ તેમાં પ્રાણાયામ અને યમ નિયમ પણ મહત્વના થઈ જાય છે. યોગ થકી ધારણા કરીને માનવ જે વિચારે છે એ થઈ શકે એટલી ક્ષમતા કેળવી શકે છે. ત્યારે પ્રાચીન યોગશાસ્ત્રને આજથી યુવા પેઢી સમજે અને તેના પ્રયોગ થકી જીવન આનંદમય બનાવે એ જરૂરી થયું છે.
હરિઓમ. શંકરભાઈ પટેલ, પ્રેસિડેન્ટ, આનંદ તપોવન, નવતાડ. તારીખ બીજીથી લઈને પાંચમી સુધી કન્યાકુમારીની અંદર એક ઉપનિષદની ઉપર યોગ સંગમમ કરીને એક ઇન્ટરનેશનલ યોગ ઉપનિષદોની ઉપર પરિસંવાદ યોજાયો. વિવેકાનંદ રોક મેમોરિયલ, હિમાચલ પ્રદેશની સેન્ટ્રલ યુનિવર્સિટી અને મહાત્મા ગાંધી યુનિવર્સિટી કેરલા મળીને ત્રણ જણાએ પર્ટિક્યુલરલી જે યોગના વીસ ઉપનિષદો છે એની ઉપર યોગ અંગે સંશોધનો માટે સંશોધન પત્ર એટલે રિસર્ચ પેપર મંગાવવામાં આવ્યા હતા. એમાંથી ગુજરાતમાંથી આનંદ તપોવનના રિસર્ચ પેપર તરીકે હું અને મારી સાથે મારા ડાયરેક્ટર વૈશાલી મેમ, અમારા બે જણના રિસર્ચને ત્યાં સ્વીકારવામાં આવ્યું હતું અને એને પ્રેઝન્ટેશન હતું.
અને બીજી તારીખે અમે એ પ્રેઝન્ટેશન આપ્યું વિવેકાનંદ રોક મેમોરિયલની અંદર અને ત્યાં જે રામાયણ હોલ છે એની અંદર, અને એને વેલ એક્સેપ્ટેડ કરવામાં આવ્યું. અને એ સંશોધન પત્ર છે એને આંતરરાષ્ટ્રીય એમનું જે યોગ જર્નલ છે એ યોગ જર્નલની અંદર પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યું. અમારો મુખ્ય વિષય હતો ધ્યાન યોગ અને પ્રાણધારણા. આજકાલ બહુ જ યોગની ચર્ચાઓ ચાલે છે, તેમાંથી આ ક્ષુરિકા ઉપનિષદ છે એ ઉપનિષદ ફક્ત પચીસ શ્લોકોનું છે, પરંતુ એમાં ત્રણ વસ્તુનું ખૂબ જ વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે: ધ્યાન, ધારણા અને પ્રાણાયામ. અને એ ત્રણેય વસ્તુનું અમે ખૂબ રિસર્ચ કરીને બીજા બધા ઉપનિષદોની, તે ઉપરાંત વેદની અંદર જે યોગનું વર્ણન છે અને બીજા જે હઠયોગની જે પુસ્તિકાઓ છે, યોગ વશિષ્ઠને, એની અંદરથી સંશોધન કરીને એ યોગને અમે ત્યાં રજૂ કર્યો. અને ધારણા દ્વારા તમે કઈ રીતે મનને સંપૂર્ણપણે કંટ્રોલ કરીને નિર્વાણ સુધી તમે પહોંચી શકો એ બાબત પર અમે રજૂઆત કરી હતી.
અ, આનંદ તપોવન ઘણા વર્ષોથી અ, એના માટે કાર્યરત છે અને જેમાં અમે સ્પેશિયલ પ્રોજેક્ટ્સ પણ ચાલુ કર્યા છે. યુગ પરિવર્તન થ્રુ યુથ પરિવર્તન કરીને જે અમારો મેઇન પ્રોજેક્ટ છે, એનો મોટિવ જ એ છે કે આજે યંગ જનરેશનની અંદર જે વિકૃતિ અને હાર્ટ પ્રોબ્લેમ્સ, ઓવરઓલ ફિઝિકલ અને ફિઝિકલ અને મેન્ટલ પ્રોબ્લેમ્સ જે વધી રહ્યા છે, એને અનુલક્ષીને જ અમે આ પ્રોગ્રામ ડિઝાઇન કર્યો છે, જ્યાં અમે સ્પેસિફિક સ્પેશિયલાઇઝ યોગ આસનાસ, પ્રાણાયામ અને મંત્ર ચેન્ટિંગના દ્વારા બાળકોની અંદર માનસિક અને ફિઝિકલ જે પરિવર્તન આવે છે એના ઉપર રિસર્ચ કરીએ છીએ. અને એના દ્વારા અમે લોકો બાળકોની અંદર જે પરિવર્તન અનુભવી રહ્યા છે એ ખૂબ જ ડ્રાસ્ટિક અને ખૂબ જ અમેઝિંગ છે.